ભારે વરસાદથી ચીનના હુબેઇ પ્રાંતમાં આવેલું પૂર, હજારો લોકો પર ખતરો, જીવનઅનુભવ પર અસર. ચીનનો હુબેઇ પ્રાંત છેલ્લા કેટલાક સમયથી ભારે વરસાદ અને તેના કારણે સર્જાયેલા પૂરના ભારે પ્રભાવ હેઠળ છે. ખાસ કરીને Zhejiangfeng, ઉર્વતધરહો વિસ્તારમાં પરિસ્થિતિ અત્યંત ગંભીર બની ગઈ છે. વરસાદના રીંગટા પછી ઘંટોથી ન થતો વરસાદ અને વાદળછાયું આકાશ આખા પ્રદેશમાં જીવન વ્યવસ્થાને ખોરવી નાખી છે. શહેરના મુખ્ય માર્ગો પર નદીઓ વહેતી થઈ ગઈ છે અને અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. પૂરની સ્થિતિ. હુબેઈના ઝિયાનફેંગમાં છેલ્લા અડતાલીસ કલાકથી મોસળધાર વરસાદ પડતો રહ્યો છે. સ્થાનિક અહેવાલો અનુસાર ત્રણસો એમએમથી વધુ વરસાદ નોંધાયો છે, જે સામાન્યની તુલનાએ અનેક ગણો વધારે છે. પરિણામે અનેક નદી નાળાઓ ઘોડાપૂરમાં ફેરવાઈ ગયા છે અને નીચાણવાળા વિસ્તારોમાં તુરંત પૂર આવી ગયું. પૂરનો પ્રવાહ એટલો તીવ્ર રહ્યો કે અનેક વાહનો પાણીમાં તણાઈ ગયા અને રસ્તાઓ અદૃશ્ય બની ગયા. વાહન વ્યવહાર અને તંત્રની કામગીરી. ભારે વરસાદ અને પૂરના કારણે શહેરની ટ્રાફિક વ્યવસ્થા સંપૂર્ણ રીતે ઠપ થઈ ગઈ છે. શાળાઓ, કોલેજો અને સરકારી કચેરીઓમાં વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. સ્થાનિક પ્રશાસને સ્થાનિક લોકોને ઘરની બહાર ન જવા અનુરોધ કર્યો છે. નગરપાલિકાના કર્મચારીઓ અને બચાવ દળો પાણીના વરાળ વચ્ચે ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા માટે દિવસરાત પ્રયત્ન કરી રહ્યા છે. બચાવ કામગીરી. ચીની સરકારી સમાચાર એજન્સીઓ મુજબ અત્યાર સુધીમાં દસ હજારથી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. એરફોર્સ અને પેરામિલિટરી ટીમોને તાત્કાલિક રાહત અને બચાવ કાર્ય માટે તૈનાત કરવામાં આવી છે. હેલિકોપ્ટરો દ્વારા કેટલાક ટાપુ જેવા વિસ્તારોમાં ફસાયેલા લોકોને બચાવવામાં આવી રહ્યા છે. તરત જ રાહત કીટો જેવી કે પોર્ટેબલ પાણી, તાત્કાલિક ખોરાક, દવાઓ અને વસ્ત્રો પ્રદાન કરવામાં આવી રહ્યા છે. પૂરની અસર. પૂરથી ફસાયેલા લોકોને તરત જ વીજળી, પીવાના પાણી, ઇન્ટરનેટ અને દૈનિક જીવન જરૂરિયાતની વિવિધ સુવિધાઓથી વંચિત થવું પડ્યું છે. કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં વીજ પુરવઠો નહીં રહ્યો અને કમ્યુનિકેશન સિસ્ટમ પણ અસ્થાયી રીતે ઠપ પડી ગઈ છે.
અનેક ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોનું રહેઠાણ ખોરવાયું છે. હવામાન વિભાગની ચેતવણી. ચીનના રાષ્ટ્રીય હવામાન વિભાગે આગામી ચોવીસથી અડતાલીસ કલાક માટે વધુ વરસાદની આગાહી આપી છે. વિસ્તારોમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. હવામાન નિષ્ણાતોનું કહેવું છે કે આ ઘટના ચીનમાં ક્લાઇમેટ ચેન્જના અસરકારક પુરાવાઓમાંની એક છે અને આવા અતિવિષમ હવામાન પેટર્ન હવે સામાન્ય બનતા જઈ રહ્યા છે. વાય it matters? સમગ્ર ચીન માટે સંકેત. જો કે આ પૂર હુબેઈના Zhejiangfeng સુધી સીમિત છે, પરંતુ તેનું વ્યાપક સામાજિક, આર્થિક અને નૈતિક નુકસાન ચીનના અન્ય પ્રાંતો માટે ચેતવણીરૂપ છે. માત્ર એક શહેરમાં થયેલું નુકસાન દેખાડે છે કે સમગ્ર દેશમાં હજુ પણ આપત્તિ વ્યવસ્થાપન અને પ્રાકૃતિક આપત્તિઓ સામે તૈયારીમાં ખામી છે. સરકારની કાર્યવાહી. ચીનની કેન્દ્રીય સરકાર દ્વારા તાત્કાલિક અસરથી રાહત માટે ખાસ નાણાં ફાળવવામાં આવ્યા છે. ઉપરાંત દેશભરના સ્વયંસેવી સંગઠનો અને એનજીઓ એ પણ રાહત કામગીરીમાં જોડાઈ ગયા છે. સરકાર તરફથી વિશેષ અનાજ અને દવા વિતરણ કેન્દ્રોની સ્થાપના કરાઈ છે. હુબેઈના Zhejiangfengમાં આવ્યું પૂર માત્ર એક પ્રાકૃતિક દુર્ઘટના નથી, પણ મનુષ્ય સર્જિત પરિસ્થિતિઓ અને હવામાન પરિવર્તનના સાક્ષાત દાખલા તરીકે સામે આવ્યું છે. જ્યાં એક તરફ લોકોના જીવન પર સીધો ખતરો છે, ત્યાં બીજી તરફ સમગ્ર દેશ માટે કુદરતી આપત્તિઓ સામેના ટકાઉ દ્રષ્ટિકોણમાં નવી દિશા આપતી ઘટનાઓ બનતી રહી છે. પ્રશાસન, તંત્ર અને નાગરિકો દરેકને ભવિષ્યમાં આવી સ્થિતિઓ સામે વધુ સજાગ અને સજ્જ થવાની જરૂર છે. મિત્રો, આ માહિતી તમને જાણકારી માટે છે.